વડોદરા ખાતે 2 દિવસીય ડીજીપી કપ યોગાસન ચેમ્પિયનશિપ 2024નું આયોજન કરવામાં આવ્યું છે.
સ્વાસ્થ્ય જાગૃતિ અને વ્યાયામ પ્રાણાયામ સાથેની જીવનશૈલી માટે લોકો ખૂબ જ સજગ બન્યા છે. પોતાની ફરજ દરમિયાન ખડે પગે રહેતા પોલીસ તંત્રને સ્વાસ્થ્યની કાળજી ખાસ લેવી પડે એ સ્વાભાવિક છે. ત્યારે પ્રથમ વખત વડોદરા ખાતે ફર્સ્ટ ડીજીપી કપ યોગાસનના ચેમ્પિયનશિપ 2024નો પ્રારંભ કરવામાં આવ્યો છે. દીપ પ્રાગટ્ય તેમજ પરેડ કરી આ પ્રતિયોગિતાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર યોગના પ્રયાસ માટે અથાગ મહેનત કરી રહી છે. આજરોજ વડોદરાના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પ્રથમ ડીજીપી કપ યોગાસનના ચેમ્પિયનશિપ 2024નો પ્રારંભ કરવામાં આવ્યો છે. 2 દિવસ આ યોગાસનના ચેમ્પિયનશિપમાં 12 ટીમોએ ભાગ લીધો છે, જેમાં 75 પ્લેયર્સ પોતાની યોગાસનના કલાને રજૂ કરશે. વિવિધ પ્રકારના યોગની પ્રસ્તુતિ ભાગ લેનાર ખેલાડીઓ દ્વારા કરવામાં આવશે, જેમાં ટ્રેડિશનલ યોગાસન, આર્ટિસ્ટિક યોગાસન, પેર યોગાસન, રિધમિક યોગાસન વગેરે જેવા યોગની પ્રસ્તુતિ રજૂ કરવામાં આવશે. યોગાસનને એક કોમ્પિટિશન તરીકે આગળ લઈ જવા તેમજ યોગાસનનું પ્રમોશન થાય તેવા હેતુ સાથે રાજ્ય અને કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે. આ પ્રસંગે વડોદરા શહેર police commissioner Narasimha Komar, Yoga Federation of ઇન્ડિયાના પેટ્રોન વિખ્યાત yoga teacher RJ Jadeja, technical director for yoga મેઘનાબેન ઝાલા, joint police commissioner Linaben Patil, Vadodara શહેર પોલીસના તમામ ઝોનના ડીસીપી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજ વડોદરામાં ફર્સ્ટ ડીજીપી કપ યોગાસના ચેમ્પિયનશિપ 2024 કાર્યક્રમનો આપણા શ્રી આરજે જાડેજા યોગગુરુ નાઓના વરદ હસ્તે આપણે શુભારંભ કરી છે. સૌ પ્રથમ વખત યોગાસના ચેમ્પિયનશિપનું આયોજન GUJARAT પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આપણે ગર્વ છે કે વડોદરા શહેરમાં આ પ્રકારનો કાર્યક્રમ છે. આમાં તમે જોયું છે, 12 જેટલા ટીમો, 70થી વધારે યોગ સ્પર્ધાળુઓ આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. 2 દિવસ ચાલનારા કાર્યક્રમમાં સ્ત્રી પુરુષો માટે સિંગલ અને પેરમાં અને ગ્રુપ એક્ટિવિટી તરીકે પણ જુદા જુદા પ્રકારના એક્ટિવિટીઝનું આયોજન કરી છે. મને વિશ્વાસ છે કે આ એક સુંદર કાર્યક્રમના આયોજનથી પોલીસ બેડામાં સાથે સાથે પોલીસ પરિવારોમાં અને શહેરજનોમાં, સમગ્ર રાજ્યના જનતામાં પણ એક યોગ પ્રત્યે એક કોમ્પિટિટિવ સ્પિરિટ સાથે યોગાસના અને પ્રાણાયામ કરવાની પ્રથા શરૂ થશે અને જે આખા દેશમાં યોગને ગ્લોબલ પેડેસ્ટલ ઉપર, પ્લેટફોર્મ ઉપર મૂકવાની જે પ્રયાસો છે, આમાં આપણે સિદ્ધિ પણ મળશે એવો મને વિશ્વાસ છે.
સાહેબ, જે રીતે કરતબો જોયા લાગે છે, કરતબો જે જોયા લાગે છે હવે યોગા ખૂબ જ જરૂરી છે.
પોલીસ વિભાગમાં ખાસ કરીને આપણે તણાવભરી જીવન જીવતા હોઈએ છીએ. યોગાસના અને પ્રાણાયામથી આપણા સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે ખૂબ ઉપયોગી નીવડે છે. આ અનુભવ પણ બતાવે છે અને કોવિડ-19 પેન્ડેમિક દરમિયાન પણ આપણે જુદા જુદા એજન્સીઓ સાથે મળીને સમગ્ર રાજ્યમાં શહેર જિલ્લા પોલીસ, એસઆરપીએફ અને અન્ય એકમો માટે પણ આપણે યોગાસના અને પ્રાણાયામનું આયોજન કરી હતી. તેમાંથી જે ફિટનેસ અને વેલબિંગ માટે જે પ્રયાસો થયા, આમાં ખૂબ સફળતા મળી હતી અને મને વિશ્વાસ છે, આ ફર્સ્ટ ચેમ્પિયનશિપ છે, આવતા વર્ષોમાં એક મોટી સ્કેલમાં પણ ઓર્ગેનાઇઝ કરવામાં આવશે અને રાષ્ટ્ર સ્તરે પણ યોગા એક પોપ્યુલર સ્પોર્ટિંગ ઇવેન્ટ તરીકે એમના ઓળખ મળશે અને પોપ્યુલર બનશે એવું મને વિશ્વાસ છે.
પ્રયત્ન છે, પણ અદ્ભુત પ્રયત્ન છે. આવું જ આવે દર વખતે ચાલુ રહે અને આને જોઈને આવતા વર્ષે જે કરે આના કરતાં પણ સારું કરવા કોશિશ કરે એ બી આશા રાખીએ. સાહેબે ખૂબ મહેનત કરી છે. ધન્યવાદ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.